Soch News, एक नई सोच के साथ।
કલોલ GIDCમાં આવેલી સહયોગ કેમિકલ કંપનીમાં કેમિકલ એસેન્સ લીક થતાં આજુબાજુના 3 કિલોમીટરના પૂર્વ વિસ્તારમાં આવેલા રહીશોને આંખો અને ગળામાં બળતરા. સહયોગ કંપનીમાં અગાઉ પણ આવી બેદરકારી દાખવી હતી. જ્યારે કંપનીના માલિક સાથે વાત કરતા દોષ સરકારને આપતા 24 કલાક કંપની ચલાવવાની પરમિશન ના આપતા આ હોનારત સર્જાઈ. કેમિકલની પ્રોસેસિંગ દરમિયાન કેમિકલ એસેન્સ ટાંકીમાં પડેલી કેમિકલ એસેન્સ હીટિંગના હિસાબે ઓવરફ્લો થતાં વાતાવરણમાં ધુમાડા રૂપે ફેલાયો. કંપનીમાં અચાનક થયેલ હોનારતની જાણ થતાં કલોલ મામલતદાર જયમિનીબહેન ગઢિયા તેમજ ગાંધીનગર પોલ્યુશન વિભાગમાંથી સંજયભાઈ ભરતભાઈ તેમજ કલોલ નગરપાલિકાના અધિકારી રાજેશભાઈ સ્થળ ઉપર દોડી આવ્યા. પોલ્યુશન વિભાગ દ્વારા હવામાં ફેલાતા કેમિકલ એસેન્સને સર્ચ ઓપરેશન કરી કેટલું નુકસાન થઈ શકે તેમ છે તેની જાણ કરી. હવે જોવાનું એ રહ્યું કે આ કંપની ઉપર અધિકારીઓ શું પગલાં લેશે.